નમસ્કાર મિત્રો, મોસમ સમાચારમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ 27/6/2024ને વાર ગુરુવાર છે. ત્યારે આજના વિડીયોમાં ખાસ કરીને આજે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદ પડવાની સંભાવના છે તેની વાત કરવાની છે. તો આ ઉપરાંત આગામી દિવસોમાં એટલે કે 28, 29 અને 30 તારીખે પણ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદ પડવાની સંભાવના છે તેની વાત કરવાની છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. મિત્રો, સૌપ્રથમ આજે સવારે 10 વાગ્યાની આસપાસ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદ પડવાની સંભાવના છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને રાપર, માંડવી આજુબાજુના વિસ્તારોમાં વરસાદ પડવાની સંભાવના રહેલી છે. ત્યારબાદ જો સૌરાષ્ટ્રના વિસ્તારોની વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ખાસ કરીને જામનગર, સલાયા, દેવભૂમિ દ્વારકા, ભાણવડ, પોરબંદર, જૂનાગઢ આજુબાજુના વિસ્તારો, વેરાવળ, ઉના, મહુવા આજુબાજુના વિસ્તારો, અલંગ, ભાવનગર, અમરેલી આજુબાજુના વિસ્તારો, જસદણ, બોટાદના વિસ્તારોમાં વરસાદ પડવાની સંભાવના રહેલી છે. તો આ ઉપરાંત સૌરાષ્ટ્રના વિસ્તારોમાં મોરબીમાં પણ વરસાદ પડી શકે છે. ત્યારબાદ જો ઉત્તર ગુજરાતના વિસ્તારોની વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને આબુ રોડ આજુબાજુના વિસ્તારો, ખેડબ્રહ્મા, પાલનપુર, થરાદ, રાધનપુર આજુબાજુના વિસ્તારો, હિંમતનગરના કોઈક વિસ્તારોમાં વરસાદ પડવાની સંભાવના રહેલી છે. ત્યારબાદ જો મધ્ય ગુજરાતના વિસ્તારોની વાત કરવામાં આવે તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને ધોળકા આજુબાજુના વિસ્તારો, ખંભાતના કોઈક વિસ્તારો, વડોદરાના અમુક વિસ્તારો, બોડેલી, દાહોદના કોઈક વિસ્તારોમાં વરસાદ પડવાની સંભાવના રહેલી છે. ત્યારબાદ આમોદના વિસ્તારોમાં પણ વરસાદ પડી શકે છે. ત્યારબાદ જો દક્ષિણ ગુજરાતના વિસ્તારોની વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને વાપી, વલસાડ, બીલીમોરા, આહવા આજુબાજુના વિસ્તારો, સાપુતારા, વાંસદા, નવસારી, બોડેલી, બારડોલી, વ્યારા, સુરત આજુબાજુના વિસ્તારો, વાંકલ, કોસંબા, ભરૂચ આજુબાજુના વિસ્તારો, દહેજ, જંબુસર, કરજણ અને શિનોર તાલુકામાં પણ વરસાદી માહોલ જોવા મળવાનો છે. હવે મિત્રો, આજે બપોરે 2 વાગ્યાની આસપાસ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદ પડવાની સંભાવના છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને ખાવડા, રાપર, લખપત, ભડલી આજુબાજુના વિસ્તારો, નલિયા, માંડવી, ગાંધીધામમાં વરસાદ પડવાની સંભાવનાઓ છે. મિત્રો, તમને જણાવી દઈએ કે આજે કચ્છના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પડવાની સંભાવના રહેલી છે. જેમાં સૌથી વધુ ભડલી, નલિયા, માંડવી, ગાંધીધામના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ જોવા મળવાનો છે.
ત્યારબાદ જો સૌરાષ્ટ્રના વિસ્તારોની વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ખાસ કરીને જામનગર, સલાયા, દેવભૂમિ દ્વારકા, ભાણવડ, પોરબંદર, જૂનાગઢ આજુબાજુના વિસ્તારો, વેરાવળ, ઉના, મહુવા આજુબાજુના વિસ્તારો, અલંગ, ભાવનગર, અમરેલી, ગોંડલ આજુબાજુના વિસ્તારો, જસદણ, બોટાદ, ચોટીલા, રાજકોટ, મોરબી, કુડા અને સુરેન્દ્રનગરમાં વરસાદ પડવાની સંભાવના રહેલી છે. મિત્રો, સૌરાષ્ટ્રના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો ગોંડલ, જૂનાગઢ આજુબાજુના વિસ્તારો, જામનગર, ભાણવડ, રાજકોટ આજુબાજુના વિસ્તારો, આ ઉપરાંત જસદણના વિસ્તારોમાં પણ ભારેથી અતિભારે વરસાદ પડવાની સંભાવના દેખાઈ રહી છે. ત્યારબાદ જો ઉત્તર ગુજરાતના વિસ્તારોની વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને આબુ રોડ આજુબાજુના વિસ્તારો, પાલનપુર, થરાદ, રાધનપુર, ખેડબ્રહ્મા, મહેસાણા, હિંમતનગરના કોઈક વિસ્તારો, આ વિસ્તારોમાં વરસાદ પડવાની સંભાવના દેખાઈ રહી છે. ત્યારબાદ જો મધ્ય ગુજરાતના વિસ્તારોની વાત કરવામાં આવે તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને વિરમગામ, ધોળકા, નડિયાદ આજુબાજુના વિસ્તારો, દાહોદ, ગોધરાના વિસ્તારોમાં વરસાદ પડવાની સંભાવના રહેલી છે. ત્યારબાદ ખંભાત, આમોદ, વડોદરા, બોડેલીમાં પણ વરસાદ પડી શકે છે. ત્યારબાદ જો દક્ષિણ ગુજરાતના વિસ્તારોની વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને વાપી, વલસાડ, બીલીમોરા, આહવા, સાપુતારા, વાંસદા, નવસારી, બારડોલી, વ્યારા આજુબાજુના વિસ્તારો, સુરત, વાંકલ, કોસંબા આજુબાજુના વિસ્તારો, દહેજ, ભરૂચ, શિનોર આજુબાજુના વિસ્તારો, ડભોઈ, કરજણ અને જંબુસરમાં પણ વરસાદી માહોલ જોવા મળવાનો છે. હવે મિત્રો, આજે સાંજે 6 વાગ્યાની આસપાસ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદ પડવાની સંભાવના છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને રાપર, ખાવડા, લખપત, ભડલી આજુબાજુના વિસ્તારો, માંડવી, ગાંધીધામ, નલિયાના વિસ્તારોમાં વરસાદ પડવાની સંભાવના રહેલી છે. મિત્રો, તમને જણાવી દઈએ કે કચ્છના વિસ્તારોમાં ખાવડા, રાપર આજુબાજુના વિસ્તારો, ગાંધીધામના વિસ્તારોમાં પણ આજે ભારેથી અતિભારે વરસાદ પડવાની સંભાવના પણ રહેલી છે. ત્યારબાદ જો સૌરાષ્ટ્રના વિસ્તારોની વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ખાસ કરીને જામનગર, સલાયા, દેવભૂમિ દ્વારકા, ભાણવડ, પોરબંદર આજુબાજુના વિસ્તારો, જૂનાગઢ, આ ઉપરાંત વેરાવળ, ઉના, મહુવા આજુબાજુના વિસ્તારો, અલંગ, ભાવનગર, અમરેલી આજુબાજુના વિસ્તારો, જસદણ, બોટાદ, રાજકોટ, ગોંડલના વિસ્તારો, ચોટીલા, કુડા, મોરબી, સુરેન્દ્રનગરમાં પણ વરસાદ પડવાની સંભાવના દેખાઈ રહી છે. ત્યારબાદ જો ઉત્તર ગુજરાતના વિસ્તારોની વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને પાલનપુર, ખેડબ્રહ્મા, આબુ રોડ આજુબાજુના વિસ્તારો, થરાદ, રાધનપુર, મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર આજુબાજુના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ જો મધ્ય ગુજરાતના વિસ્તારોની વાત કરવામાં આવે તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને અમદાવાદ, લુણાવાડા, વિરમગામ, ધોળકા, નડિયાદ, ગોધરા, દાહોદના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ ખંભાત, વડોદરા, આમોદ, બોડેલીમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. વધુમાં જો દક્ષિણ ગુજરાતના વિસ્તારોની વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને વાપી, વલસાડ, બીલીમોરા, આહવા, સાપુતારા, વાંસદા, નવસારી, બારડોલી, વ્યારા આજુબાજુના વિસ્તારો, સુરત, વાંકલ, આ ઉપરાંત કોસંબા, ભરૂચ, દહેજના વિસ્તારો, શિનોર, કરજણ, ડભોઈ અને જંબુસરમાં પણ વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા દેખાઈ રહી છે. હવે મિત્રો, આજે રાત્રે 12 વાગ્યાની આસપાસ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદ પડવાની સંભાવના છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને રાપર, ખાવડા, ભડલી આજુબાજુના વિસ્તારો, નલિયાના કોઈક વિસ્તારો, માંડવી, ગાંધીધામમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ જો સૌરાષ્ટ્રના વિસ્તારોની વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ખાસ કરીને જામનગર, સલાયા, દેવભૂમિ દ્વારકા, ભાણવડ, પોરબંદર, જૂનાગઢ આજુબાજુના વિસ્તારો, વેરાવળ, ઉના, મહુવા આજુબાજુના વિસ્તારો, અલંગ અને ભાવનગરમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ જસદણ, ગોંડલ, બોટાદના અમુક વિસ્તારો, ચોટીલા, રાજકોટ, મોરબીના અમુક વિસ્તારો, સુરેન્દ્રનગરના છૂટાછવાયા વિસ્તારો, આ ઉપરાંત કુડાના વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ જો ઉત્તર ગુજરાતના વિસ્તારોની વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને પાલનપુર, ખેડબ્રહ્મા, થરાદ, રાધનપુર, મહેસાણા આજુબાજુના વિસ્તારો, હિંમતનગરના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ જો મધ્ય ગુજરાતના વિસ્તારોની વાત કરવામાં આવે તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને દાહોદ આજુબાજુના વિસ્તારો, ગોધરાના અમુક વિસ્તારો, લુણાવાડાના છૂટાછવાયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો ખંભાતના અમુક વિસ્તારો, બોડેલી, આમોદના અમુક વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. ત્યારબાદ જો દક્ષિણ ગુજરાતના વિસ્તારોની વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને વાપી, વલસાડ, બીલીમોરા, નવસારી આજુબાજુના વિસ્તારો, સુરતના અમુક વિસ્તારો, કોસંબા, આ ઉપરાંત દહેજ આજુબાજુના વિસ્તારો, શિનોર તાલુકામાં પણ વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા દેખાઈ રહી છે. હવે મિત્રો, 28 તારીખે બપોરે 12 વાગ્યે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદ પડવાની સંભાવના છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને રાપર, ખાવડા, લખપત આજુબાજુના વિસ્તારો, ભડલી, નલિયા, માંડવી આજુબાજુના વિસ્તારો, ગાંધીધામના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. મિત્રો, તમને જણાવી દઈએ કે 28 તારીખે બપોરના સમયે માંડવી આજુબાજુના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પણ પડી શકે છે.
ત્યારબાદ જો સૌરાષ્ટ્રના વિસ્તારોની વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ખાસ કરીને જામનગર, સલાયા, દેવભૂમિ દ્વારકા, ભાણવડ, પોરબંદર, જૂનાગઢ આજુબાજુના વિસ્તારો, વેરાવળ, ઉના આજુબાજુના વિસ્તારો, મહુવાના કોઈક વિસ્તારો, દરિયાકાંઠાના અલંગ, ભાવનગર આજુબાજુના વિસ્તારો, અમરેલી, બોટાદ, જસદણ આજુબાજુના વિસ્તારો, ગોંડલ, રાજકોટ, ચોટીલા, સુરેન્દ્રનગરના અમુક વિસ્તારો, કુડા અને મોરબીના વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. મિત્રો, તમને જણાવી દઈએ કે 28 તારીખે બપોરના સમયે ખાસ કરીને વેરાવળ આજુબાજુના વિસ્તારો, માંગરોળ, કેશોદ આજુબાજુના વિસ્તારો, કોડીનારના વિસ્તારોમાં પણ અત્યંત ભારે વરસાદ પડવાની સંભાવના રહેલી છે. ત્યારબાદ જો ઉત્તર ગુજરાતના વિસ્તારોની વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને 28 તારીખે પાલનપુર આજુબાજુના વિસ્તારો, ખેડબ્રહ્મા, થરાદ આજુબાજુના વિસ્તારો, રાધનપુર, મહેસાણા, હિંમતનગરમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ જો મધ્ય ગુજરાતના વિસ્તારોની વાત કરવામાં આવે તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને અમદાવાદ, વિરમગામ, ગોધરા, દાહોદ આજુબાજુના વિસ્તારો, નડિયાદ, ખંભાત આજુબાજુના વિસ્તારો, વડોદરા, બોડેલીના અમુક વિસ્તારો, આમોદના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ જો દક્ષિણ ગુજરાતના વિસ્તારોની વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને વાપી, વલસાડ, બીલીમોરા, આહવા આજુબાજુના વિસ્તારો, સાપુતારા, વાંસદા, નવસારી, વ્યારા આજુબાજુના વિસ્તારો, બારડોલી, સુરત, વાંકલ આજુબાજુના વિસ્તારો, કોસંબા, ભરૂચ આજુબાજુના વિસ્તારો, દહેજના અમુક વિસ્તારો, કરજણ, જંબુસર અને શિનોરમાં પણ વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા દેખાઈ રહી છે. હવે મિત્રો, 29 તારીખે બપોરના સમય એટલે કે 2 વાગ્યાની આસપાસ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદ પડવાની સંભાવના છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને ખાવડા, રાપર, લખપત આજુબાજુના વિસ્તારો, ભડલી, નલિયા, માંડવી, ગાંધીધામના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ખાસ કરીને જામનગર, સલાયા, દેવભૂમિ દ્વારકા, ભાણવડ, પોરબંદર, જૂનાગઢ આજુબાજુના વિસ્તારો, વેરાવળ, ઉના, મહુવાના વિસ્તારો, અલંગ, ભાવનગર, અમરેલી આજુબાજુના વિસ્તારો, ગોંડલ, જસદણ, બોટાદ, ચોટીલા, રાજકોટ આજુબાજુના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો કુડા, સુરેન્દ્રનગર, મોરબીના વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ જો ઉત્તર ગુજરાતના વિસ્તારોની વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને પાલનપુર, આબુ રોડ આજુબાજુના વિસ્તારો, થરાદ, રાધનપુર, ખેડબ્રહ્મા આજુબાજુના વિસ્તારો, મહેસાણા, હિંમતનગરમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ જો મધ્ય ગુજરાતના વિસ્તારોની વાત કરવામાં આવે તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને વિરમગામ, ધોળકા, નડિયાદ આજુબાજુના વિસ્તારો, ગોધરાના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ ઉપરાંત આમોદના વિસ્તારો, વડોદરા, બોડેલી, ખંભાતના વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળવાનો છે.
ત્યારબાદ જો દક્ષિણ ગુજરાતના વિસ્તારોની વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને વાપી, વલસાડ, બીલીમોરા, વાંસદા, સાપુતારા, આહવા આજુબાજુના વિસ્તારો, નવસારી, બારડોલી, વ્યારા આજુબાજુના વિસ્તારો, સુરત, વાંકલ, કોસંબા આજુબાજુના વિસ્તારો, દહેજ, ભરૂચ, શિનોર તાલુકામાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો જંબુસર, કરજણ અને ડભોઈમાં પણ વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા દેખાઈ રહી છે. હવે મિત્રો 30 તારીખે બપોરે 2 વાગ્યાની આસપાસ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદ પડવાની સંભાવના છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને રાપર, ખાવડા, ભડલી આજુબાજુના વિસ્તારો, નલિયાના કોઈક વિસ્તારો, ગાંધીધામ, માંડવીના છૂટાછવાયા સ્થળોએ હળવા વરસાદ પડવાની શક્યતા રહેલી છે. ત્યારબાદ જો સૌરાષ્ટ્રના વિસ્તારોની વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ખાસ કરીને જામનગર, સલાયા, ભાણવડ, પોરબંદર, જૂનાગઢ આજુબાજુના વિસ્તારો, વેરાવળ, ઉના, મહુવા આજુબાજુના વિસ્તારો, અલંગ, ભાવનગર, અમરેલી આજુબાજુના વિસ્તારો, જસદણ, ગોંડલ, બોટાદ, ચોટીલા, રાજકોટમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો કુડા, સુરેન્દ્રનગર, મોરબીના વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ જો ઉત્તર ગુજરાતના વિસ્તારોની વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને પાલનપુર, આબુ રોડ આજુબાજુના વિસ્તારો, થરાદ, રાધનપુર, મહેસાણા, હિંમતનગર, ખેડબ્રહ્મામાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ જો મધ્ય ગુજરાતના વિસ્તારોની વાત કરવામાં આવે તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને લુણાવાડા, ગોધરા, દાહોદ, અમદાવાદ, વિરમગામ, ધોળકા, નડિયાદના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો ખંભાત, વડોદરા, બોડેલી, આમોદના વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. ત્યારબાદ જો દક્ષિણ ગુજરાતના વિસ્તારોની વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને વાપી, વલસાડ, બીલીમોરા, વાંસદા, સાપુતારા, આહવા, નવસારી, બારડોલી, વ્યારા આજુબાજુના વિસ્તારો, સુરત, વાંકલ, કોસંબા આજુબાજુના વિસ્તારો, ભરૂચ, શિનોર, દહેજ આજુબાજુના વિસ્તારો, ડભોઈ, કરજણ અને જંબુસરમાં પણ વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા દેખાઈ રહી છે.